નમસ્કાર દર્શક મિત્રો, હું છું advosonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જે નવી શરતની જમીન છે ખેતીની, તેને જૂની શરતમાં કેવી રીતે ફેરવી શકાય છે અને તેના માટે આપણે કોણે અરજી કરવાની રહે છે. તો ચાલો મિત્રો, આજે આપણે તેના વિશેની સમજૂતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે તમારી કોઈપણ પ્રકારની ખેતીની જમીન છે અને તે જમીન જો નવી શરતની થઈ ગઈ છે, એટલે કે નવી શરતની સત્તા પ્રકારની તમારી જમીન થઈ ગઈ છે અને પહેલાં તે જૂની શરતની હતી, તો દર્શક મિત્રો, જ્યારે નવી શરતની જમીન થાય છે તેવા સંજોગો દરમિયાન તમારે જો એ જમીનની અંદર કોઈપણ પ્રકારનું કંઈક નવીનીકરણ કરવું હોય, કોઈપણ પ્રકારનું બાંધકામ કરવું હોય અથવા તો તમારે તે જમીનને કોઈને વેચવી હોય, તો તેવા સંજોગો દરમિયાન તમારે પ્રાંત અધિકારીશ્રીની મંજૂરી લેવી પડે છે, એટલે કે કલેક્ટર સાહેબશ્રીની મંજૂરી લેવી પડે છે. તો દર્શક મિત્રો, જ્યારે નવી શરતની જમીન હોય છે તો તેની અંદર નવા કાયદા પ્રમાણે ઘણા બધા એની અંદર પરિવર્તનો આવેલા હોય છે, એટલા માટે તમે સરળતાથી તે જમીનને વેચી શકતા નથી. તો દર્શક મિત્રો, જ્યારે તમારી જે નવી શરતની જમીન થઈ ગઈ છે, નવી શરતના સત્તા પ્રકારની, તો એ જમીનને તમારે ફરી પાછી જૂની શરતની કરવી હોય તો તેના માટે તમારે સૌથી પહેલાં મામલતદાર સાહેબશ્રીને અરજી કરવાની રહે છે. મામલતદાર સાહેબશ્રીને તમે અરજી કરશો એટલે મામલતદાર સાહેબશ્રી તમને જો એ મંજૂરી આપી દે તો પણ મામલતદાર સાહેબશ્રીએ તમને જે નવી શરતની જમીન છે તે જૂની શરતની અંદર તબદીલ કરવાની પરવાનગી ભલે આપી દે, પરંતુ તેને જે દેખરેખ છે તે કલેક્ટર સાહેબશ્રી પાસે હોય છે. એટલે એમને એ સત્તા હોય છે કે મામલતદાર સાહેબશ્રીએ તમને પરવાનગી આપી છે, પરંતુ શું ખરેખરમાં તમારી જે નવી શરતની સત્તા પ્રકારની જમીન છે તેને જૂની શરતની અંદર તબદીલ કરવાની જરૂર છે કે કેમ, તે જોવાનું, તે જમીનનું અવલોકન કરવાનું એ જે સત્તા છે એ પ્રાંત અધિકારીશ્રીને હોય છે. એટલા માટે તમને મામલતદાર સાહેબશ્રી દ્વારા મંજૂરી પણ આપવામાં આવે તેમ છતાં પણ એમનો જે અહેવાલ છે એ કલેક્ટર સાહેબશ્રી પાસે જાય છે અને કલેક્ટર સાહેબશ્રી તમારો જે પણ એ તમે નવી શરતની જમીનને જૂની શરતની અંદર તબદીલ કરવાની જે પણ અરજી કરાવેલી હોય છે તે અરજીને તેઓ તેનું અવલોકન કરશે, સમીક્ષા કરશે અને ત્યારબાદ 30 દિવસની અંદર દર્શક મિત્રો, તમારી આ જે અરજી છે તેનો નિકાલ કરી દેશે. જો ભલે મામલતદાર સાહેબશ્રીએ તમને પરવાનગી આપી છે પણ તેની અંદર કોઈપણ પ્રકારના વાંધા હશે તેવા સંજોગો દરમિયાન કલેક્ટર સાહેબશ્રી તમારી જે અરજી છે તેને કેન્સલ પણ કરી શકે છે અને તમને તે મંજૂરી પણ આપી શકે છે. તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, 11/3/1996નો એક ઠરાવ છે. ઠરાવની અંદર દર્શાવેલ છે કે કલેક્ટર સાહેબશ્રીએ જ્યારે જમીન નવા સત્તા પ્રકારની હોય તેને તબદીલ કરવા માટે જૂના સત્તા પ્રકારની કરવાની હોય અને તેની કોઈ પણ અરજી આવી હોય તો તે અરજીને તેમને 30 દિવસની અંદર નિકાલ કરવાનો રહેશે. તો આજે 11/3/1996ના ઠરાવ મુજબ જો તમારે એ જે અરજી છે તેને મંજૂર કરવામાં આવશે તો પણ તમને 30 દિવસની અંદર જાણ કરવામાં આવશે અને તમારી અરજીને નામંજૂર કરવામાં આવશે તો પણ તમને 30 દિવસની અંદર જાણ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આ તમારે જે પ્રોસેસ છે કે તમારે જે નવી શરતની જે જમીન છે તેને તમારે જૂની શરતની અંદર જ્યારે તમે તબદીલ કરાવવા ઈચ્છો છો ત્યારે તમારે અરજી કોને આપવાની રહેશે તો મામલતદાર સાહેબ શ્રી, અને તેની જે સમીક્ષા અને અવલોકન છે એ પ્રાંત અધિકારી શ્રી કરશે અને તે તમને 30 દિવસની અંદર તમારી જે તે અરજી છે તેનો નિકાલ કરી આપશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.